બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને આજે દસમીના જય ગોપાલ, જય ગોપાલ, જય ગોપાલ. આજ તો સિંહપુર એટલે કે સિહોર મધ્યે મહામંડપ મહોત્સવનો ખૂબ ખૂબ વૈષ્ણવ આનંદ કરે છે. ખૂબ ખૂબ કીર્તન જસ ગવાય છે ઠાકરજીના, ખૂબ આનંદ થાય છે. આપણે પણ આજે દસમ છે એટલે જમણેશ પ્રભુની વધાઈ બોલશું. તત્વ અરથ કો કારણ જાને, સોય શ્રી ગોપેન્દ્ર સુતા ગુણ ગાવે. હા હા તત્વ અરથ કો, તત્વ અરથ કો, તત્વ અરથ કો કારન જાને, સોઈ શ્રી ગોપેન્દ્ર સુતા ગુણ ગાવે. તત્વ અરથ કો એ ઇન ઉન મેં કછુ સંશય નાહી, ઇન ઉન મેં કછુ સંશય નાહી, સોઈ પરમ પદાર્થ પાવે, સોઈ પરમ પદાર્થ પાવે. તત્વ અરથ કો કારણ જાને, સોઈ શ્રી ગોપેન્દ્ર સુતા ગુણ ગાવે. એ આ તિનસુ એ અભી તિનસુ એ અંતર નવ રાખે, તિનસુ એ તિનસુ એ અંતર નવ રાખે, અપની લીલા પ્રગટ દિખાવે. આ તબ બનવારી પ્રીત રીત સુ, આ હા, તબ બનવારી, તબ બનવારી પ્રીત રીત શું નૌતમ નાના ભાવ જનાવે, નૌતમ નાના ભાવ જનાવે. તત્વ અરથ કો કારન જાને, તત્વ અરથ કો કારન જાને, સોઈ શ્રી ગોપેન્દ્ર સુતા ગુણ ગાવે. આ આ તિન સુએ, ઓ તિન સુએ અંતર નવ રાખે, તિન સુએ અંતર નવ રાખે, અપુની લીલા પ્રગટ દિખાવે. તબ બનવારી પ્રીત રીત શું એ આ ઓ તબ બનવારી પ્રીત રીત શું, તબ બનવારી પ્રીત રીત શું, નૌતમ નૌતમ નાના ભાવ જનાવે, નૌતમ નાના, નૌતમ નાના ભાવ જનાવે. તત્વ અરથ કો કારન જાને, તત્વ અરથ કો કારન જાને, સોઈ શ્રી ગોપેન, સોઈ શ્રી ગોપેન્દ્ર, સોઈ શ્રી ગોપેન્દ્ર સુતા ગુણ ગાવે. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને આજે દસમીના દંડ પ્રણામ સ જય ગોપાલ. તમારા દાસ શશીના જય ગોપાલ, જય ગોપાલ.